ચાલો બેન, તમારું નામ શું?
સિયા.
સિયાબેન. ચાલો, હું પ્રશ્ન પૂછું એના જવાબ તમારે આપવાના. આઠ અને છ માં મોટી સંખ્યા કઈ?
આઠ.
આઠ. હવે તેર અને સોળ છે, એમાં સૌથી નાની કઈ?
તેર.
હવે જો ચૌદ, નવ અને ઓગણીસ આપેલી છે. ચૌદ, નવ, ઓગણીસ માં સૌથી મોટી કઈ છે?
ઓગણીસ.
પાંચ છે એ સાત થી નાની છે કે મોટી?
નાની.
કયા ફળની સંખ્યા વધારે કહેવાય? તેર વધારે કહેવાય કે સત્તર?
સત્તર.
સત્તર. મોટેથી બોલવાનું હો. હવે જો ચાર લખોટી છે, કેટલી?
ચાર.
આ ચાર છે અને આ બે લખોટી છે, કેટલી થઈ?
છ.
ચાર ને બે.
છ.
તમારો અવાજ નથી આવતો. આ પાંચ લખોટી છે, કેટલી?
પાંચ.
અને અહીંયા છ છે, કેટલી થઈ? આ પાંચ અને અહીંયા છ, તો કેટલી થઈ?
અગિયાર. અગિયાર.
અગિયાર. Very good. આ છ ને છ
બાર.
બાર થઈ, કેટલી?
બાર.
આ બારમાં આપણે ત્રણ નાખીએ તો કેટલા થાય?
પંદર.
બારમાં ત્રણ નાખીએ તો?
પંદર.
Very good. સાતમાં સાત નાખીએ તો?
ચૌદ.
આઠમાં પાંચ નાખીએ તો?
આઠ. તેર.
તેર. બારમાં બાર નાખીએ તો?
ચોવીસ.
Very good. હવે જો પૈસા તમને વાપરવા દઉં, આટલા બધા પૈસા દીધા હોય શું કરો તમે? આટલો બધો ભાગ ખાવ તો બીમાર ન પડી જાઓ? હે, આટલો બધો ભાગ ખાય તો શું થાય? બીમાર પડી જવાય. ચલો જી બેન, એમાં વીસની નોટ કઈ છે? વેરી. હવે મને આમાંથી ચાલીસ રૂપિયા આપો. હા, હવે મને ત્રીસ રૂપિયા આપો. તેર રૂપિયા આપો. તેર, દસ ને ત્રણ તેર. સો રૂપિયા આપો. વીસ રૂપિયા આપો. વેરી ગુડ, સરસ હો, મસ્ત. ચલો હવે પ્રશ્ન પૂછું છું. આ તમારે ચિત્ર જોવાનું છે, એમાંથી મને પ્રશ્નોના જવાબ આપવાના.
છે.
આપેલા ચિત્રમાં કેટલા વાદળ છે?
ત્રણ.
ત્રણ. ચિત્રમાં એક જ સંખ્યામાં હોય એવું કયું પ્રાણી છે?
હાથી.
હાથી. હવે પતંગિયા અને પક્ષીઓ મળીને કુલ કેટલા થાય છે? કેટલા થાય?
પાંચ.
પાંચ. Very good. હવે કાચબા અને ફૂલ મળીને કુલ કેટલા થશે?
નવ.
નવ. Very good. હવે બતક અને માછલી મળીને કેટલા થશે?
સાત.
હે, સાત. Very good. ચાલો, સિયાબેન માટે તાલી પાડો છે.
પર્વ.
આખું નામ શું કહેવાય?
બાવસિયા પર્વ.
હા, હવે પર્વભાઈ, પ્રશ્ન પૂછું, ખાલી જગ્યા પૂછું, જવાબ આપવાનો હો.
હા.
છ અને આઠ માંથી મોટી સંખ્યા કઈ?
આઠ.
હવે તેર અને સોળ છે, તેમાં નાની સંખ્યા કઈ કહેવાય?
તેર.
હા, જો ચૌદ, નવ અને ઓગણીસ છે, એમાં સૌથી મોટી કઈ?
આમાં કોઈ દેખાય? ઓલા બે દેખાય આમ આમ.
ઓગણીસ.
પાંચ છે એ સાત થી નાની છે કે મોટી? પાંચ છે સાત થી નાની છે કે મોટી? પાંચ નાના કે સાત?
પાંચ.
પાંચ. હા, પાંચ નાના. વેરી. કયા ફળની સંખ્યા વધારે કહેવાય? તેર કહેવાય કે સત્તર કહેવાય?
સત્તર.
સત્તર. હવે પ્રશ્ન છે, જો આ લખોટી છે, આ ચાર લખોટી છે અને આ બે લખોટી છે, કેટલી થઈ?
છ.
છ. Very good. હવે આ પાંચ લખોટી છે અને આ છ લખોટી છે, કેટલા થયા? ગણ તમ તારે.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ.
હરખી ગઈ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ ને અગિયાર.
કેટલી થઈ?
અગિયાર.
અગિયાર. Very good. હવે જો આ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, આ નવ છે અને આ પાંચ છે, કેટલા થયા ગણજી?
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર ને ચૌદ.
ચૌદ. Very good. હવે આ પાંચ છે અને આ પાંચ છે, કેટલા થયા? પાંચ અને પાંચ કેટલા થાય?
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ ને દસ.
દસ. વેરી ગુડ, સરસ. હવે પૈસા લઈએ આપણે, પૈસા સાથે રમીએ. જોયા પૈસા? હે, મમ્મી વાપરવા આપે?
હા.
આપે છે? શું ખાવ પૈસાનો ભાગ લેવા? શું લે ભાગ?
બા કે કે જા ફેરથી લઈ આય, એટલે હું લઈ આવું.
એક સિક્કા.
હા.
ઓહો, ઓ બહુ નો ખવાય હો, બીમાર પડી જવાય. હવે આ કેટલાની નોટ છે?
વીસની.
આ કેટલાની છે?
સોની.
આ કેટલાની છે?
વીસ. વીસની.
વીસની છે જોજી?
દસની.
દસની. પછી આ કેટલાનો સિક્કો છે?
બેનો.
આ કેટલાનો સિક્કો છે?
એકનો.
અને આ કેટલાનો સિક્કો છે?
દસનો.
દસનો સિક્કો. અચ્છા, દસની નોટ, દસનો સિક્કો હો. હવે હું તને કહું ને એટલા તારે મને પૈસા આપવાના. વીસ રૂપિયા આપ્યા. હા, વેરી ગુડ. આ વીસ રૂપિયા લઈ લીધા. હવે પાછા મારે વીસ જોઈશે. પાછા વીસ જોઈશ. ચાલો. હમ બાર રૂપિયા જોઈશ. બાર, બાર હો. હમ દસ રૂપિયા ને બે નો સિક્કો, બાર રૂપિયા.
બાર.
હવે મારે અગિયાર રૂપિયા જોઈશ. અહીં પેલા એમાં છે અગિયાર, જોજી કેટલા છે? અગિયાર ક્યાં છે? આ કેટલાનો સિક્કો છે?
દસ.
આ કેટલા છે? અગિયાર થઈ ગયા. સો રૂપિયા ક્યાં છે? વેરી ગુડ હો, સરસ. હવે હું તને પ્રશ્ન પૂછું, આમાંથી તારે મને જવાબ આપવાના છે હો પ્રશ્નના. જો, આપેલા ચિત્રમાં વાદળ કેટલા છે? વાદળ કેટલા છે?
ત્રણ.
ત્રણ. સરસ. હવે ચિત્રમાં એક એક જ પ્રાણી હોય એ કયું છે? એક જ પ્રાણી કયું છે આમાં?
હાથી.
હાથી. પછી જો, પતંગિયા અને પક્ષી મળીને કેટલા થાય છે? પતંગિયા ગોત અને પક્ષી ગોત. પતંગિયા કેટલા છે જોજી પેલા ચિત્રમાં.
એક, બે,
હા, અને પક્ષીઓ ક્યાં છે? પક્ષીઓ ઉડતા હોય બેટા.
ત્રણ ને ચાર, પાંચ.
પાંચ. Very good. હવે જો, કાચબા અને ફૂલ ગણવાના છે. આમાં કાચબા કેટલા છે અને ફૂલ કેટલા છે મને કે.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ.
હમ નવ. વેરી ગુડ. બધું થઈને નવ. ફૂલ કેટલા છે? તો કે એક, બે, ત્રણ, ચાર ને પાંચ.
પાંચ.
કાચબા કેટલા છે? એક, બે, ત્રણ, ચાર. કુલ કેટલા થયા? નવ. હવે બતક કેટલા છે અને માછલી કેટલી છે?
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
હમ એક, બે, ત્રણ, ચાર ને પાંચ માછલી.
ખામે જ થાય.
અને બતક કેટલા છે?
છ ને સાત.
સાત. કેટલા થયા?
સાત.
વેરી ગુડ હો, સરસ. ચાલો જી, બરોબર માટે.